इतना प्यारा कम लगता है जीवन सारा, तेरे मिलन की लगन में हमें आना पड़ेगा दुनिया में दोबारा। હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારે થઈ ગયા છે બપોરના 11 અને મારે બનાવવાનું છે ટિફિન, કેમ કે કાર્તિકને સ્કૂલ ચાલુ થઈ ગઈ છે અને ટ્યુશન ચાલુ થઈ ગયું છે, એટલે ટિફિન મારે મોકલવાનું હોય છે લંચ અત્યારે બપોરે. અને અત્યારે બનાવવું છે રીંગણા બટેકા અને વાલની સબ્જી. અને બા જો કથા સાંભળતા હતા અને હવે બેઠા છે, અને રોહિત ગયા છે ઓફિસે અને બે છોકરા ગયા છે સ્કૂલે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવ ને સુખી રાખે એમ કહી દો.
સુખી રાખે હવને, હાજા તાજા રાખે.
બસ એમ, એટલે તેને બધાને આશીર્વાદ દેજો એટલે મજા આવે. હવે અત્યારમાં આશીર્વાદ મળી ગયા હોય ને તો. અને જો આપણે એ મજાના મસ્ત ટાકલા જેવા થઈ ગયા છે ને હવે બ્લોગ રોજ આવશે તો બધા જોજો. ને કોઈક દિવસ ક્યારેક વળી એવું બને તો ન આવ્યો હોય, નહીંતર હવે બ્લોગ તો ચાલુ જ કરી દીધા છે એટલે આવશે. અને હવે હું ફટાફટ સબ્જી બનાવી નાખું, કેમ કે 11:30 તો થઈ ગયા છે અને 12 વાગે તો મારે ટિફિન મોકલવાનું હોય. થઈ ગયું છે મોડું આજે ઘરના કામમાં. અને આમે શિયાળો છે એટલે ઉઠવામાં જ મોડું થઈ જાય. છોકરાને સ્કૂલે મોકલવાના હોય ને એટલે ઉઠવું તો પડે જ તે, એમાં તો હાલે જ નહીં. પણ તોય તે એમ થાય થોડીક વાર પછી, થોડીક વાર પછી એમ કરતાં કરતાં તોય 5-10 મિનિટ વધારે મોડું થઈ જાય. રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ, રોટલી બની ગઈ છે, શાક બની ગયું છે. અને આજે નવા ટિફિનનું ઓપનિંગ કરવાનું છે. બા કાનો છે ને એવો છે અમારે, થોડોક ટાઈમ થાય ને એને કંઈક નવું જોવે કે કહેતો મમ્મી મને આ વર્ષે છે ને લંચ બોક્સ કે નવું લઈ દેજો. ત્યાં અમારે વળી અક્ષામાંથી આવી ગયું, અમારી કંપનીમાંથી. Thank you Aksha family. જો ટિફિન આ વર્ષે આવ્યું છે અને ઓપનિંગ આજથી કરવાનું છે. હા, એટલે એક ટિફિન કાઢ્યું છે, જો આવી રીતનું છે લોકવાળું. એ મને કહેતો હતો ને મમ્મી લોકવાળું લઈ દેજો એમ. આ લોકવાળું આવી ગયું, સરસ મજાનું છે. હવે ટિફિન ભરી દઉં અને મોકલી દઈએ. બા કંઈક વાત કરતા હું કહેતા હતા?
હા, જમી તો લીમડો પટી ગયો તેથી મેં ઊંચો થાય તો બળી જાય છે અને ખીચડી વધી જાય છે.
હા, અમારે જો અહીંયા ઝાડ છે ને એ લીમડો ને ખીચડી બે ભેગું છે.
બહુ સારો હતો લીમડો, બહુ સરસ હતો લીમડો.
તે પાછળ છે ને લીમડો છે, લીમડો છે ને મોટો હતો, પણ વાવાઝોડામાં લીમડો પડી ગયો એટલે ખીચડી એક ઊભી છે, એટલે લીમડો ભાંગી ગયો, મતલબ આખો નહોતો પડ્યો, પણ હવે વધતો નથી. એટલે બા એમ કે છે વધતો નહીં, પણ ગમે એ મેં કીધું એક વખત માણસ એ પડે ને એટલે એને ઊભું થતા વાર લાગે, ભાંગી જાય અને થોડુંક ઊભું થતા વાર લાગે.
વધે એટલે પડે એટલે બળી જાય,
આપણે તો અનુભવ છે, ખબર જ છે તમને.
હા, તો છે જ તે ને.
એટલે કહો માણસ એક વખત પડે તો એને ઊભું થતા વાર લાગે, એવી રીતે લીમડો ઊભો થઈ જશે ને થોડાક ટાઈમમાં.
બીજા મજા ના
બાન ચિંતા લીમડાની થાય છે. કઈ નહીં, સારો ચાલો હવે ટિફિન હું ભરી લઉં, કેમ કે થાય છે મોડું ને વાતું તો ઘણી બધી છે. બાને મારે આખો દિવસ વાતું તો શરૂ જ રહે, કેમ કે ખૂટે જ નહીં, કંઈક નવું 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 નવું.
ખૂટે જ નહીં.
બા ટિફિન ભરીને મૂક્યું છે અને હું હવે બેસું છું સિલાઈ કામ કરવા, કેમ કે બ્લાઉઝ કેટલા બધા લઈ લીધા છે સીવવાના, એટલે સિલાઈ કામ તો કરવું જ પડશે. અને મારું મશીન જોવો અહીંયા છે બહાર, અને એક બ્લાઉઝ ચાલુ છે સીવવાનું અને કટિંગ કરેલા રાખ્યા છે. તે હવે 2 વાગ્યા સુધી આજ કરવાનું, 2 વાગે વિહાન આવે. અને જો એ આવી અહીંયા ને અહીંયા બેસી ગયા, અંદર ગયા નહીં.
એમાં એવું છે કે અત્યારે વાગ્યા છે, હવે 1 વાગી ગયો છે, બરાબર.
હમ
આજે બિઝનેસ સોમવાર છે એટલે ઉઘડતો દિવસ હોય, એટલે બિઝનેસનું કામકાજ એવું હોય. અત્યારે જો ઓર્ડર પેન્ડિંગ હતો એ હમણાં ઓફિસે મોકલો. અને આપણે શું છે, બિઝનેસ સારો હોય તો બધું સારું છે, બાકી તો કંઈ છે નહીં.
બરાબર જ છે. એટલે હું બેઠી છું, મેં કીધું થોડીક વાર તમારે રાહે જ હતી, મેં થોડોક ટાઈમ હતો, મેં કીધું ત્યાં સુધી હું મારો બિઝનેસ કરી લઉં.
બેસી જાય, બરાબર છે. તો આજના નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત હું પણ કરી દઉં છું. જય દ્વારકાધીશ બધા મિત્રોને. કાલના બ્લોગમાં તમને મજા આવી છે. અમૃત પાક તમે જોયો હશે, ખાધો તો અમે છીએ, તમે જોયો હશે.
બહુ મસ્ત બન્યો છે કા.
બહુ મસ્ત છે ભાઈ, બનાવજો ઘરે, ખરેખર બહુ મજા આવશે એમ. અને શિયાળો છે એટલે અત્યારે શું છે, અલગ અલગ વાનગી બધી બનતી જ હોય છે. આપણે અડદિયો છે ને ખજૂર પાક છે ને ઘણું બધું બનાવતા, પેંડા બનાવતા હોય, બરાબર.
પેંડાઈ બનાવ્યા હતા, પણ ત્યારે vlog ચાલુ નહોતો.
હા, પેંડા બનાવ્યા છે ત્યારે vlog શરૂ નહોતો. વિહાન માટે ખાસ તો વિહાન માટે બનાવ્યા.
હજી બવણી, હા બવણીમાં એ ભરેલા પડ્યા છે.
ચાલો હવે જમી લઈએ, તમે બધા આવી જાઓ જમવા.
સારું.
વિહાન સ્કૂલેથી આવી ગયો છે, એના મમ્મી એને લંચ કરાવે છે. જય દ્વારકાધીશ વિહાન.
સામું છે ને કે કેમેરા સામું જોઈને કેવી સ્કૂલે મજા આવે છે? બહુ મજા આવે? અરે વાહ. તું ભાઈ ભેગું કેમ આજે લંચ નો કરીને આવ્યો? ભૂલી ગયો, આજ પહેલો દિવસ હતો એટલે. મને એમ થયું કે વિહાન, મેં તારું ટિફિન મોકલ્યું હતું વિહાન, મેં કીધું વિહાન ત્યાં જમીન આવશે, ભૂલી ગયો.
ભૂલી ગયો આજે ક્યાં?
કાર્તિકેય સ્કૂલથી આવી ગયો છે અને મેં મૂકી દીધી છે ચા.
હા,
બપોરના વાગ્યા છે 4:30, એટલે સાંજના જ પડે.
4:30.
હવે શિયાળો આવી ગયો એટલે બરાબર ને.
હા, સાંજ હવે. હમ. અમે
શું ભાઈ, કેમ આજે ટિફિનમાં કેમ મજા આવી હતી?
હા, મજા આવી હતી હો ભાઈ. નવું નવું ટિફિન હતું એટલે મજા આવી ગઈ.
નવું ટિફિન હતું એટલે વધારે મજા આવે નવા ટિફિનમાં.
હા, વધારે મજા આવે હો નવા ટિફિનમાં. એકદમ મસ્ત આમ તમે કયો રીંગણા બટાટાનું શાક બનાવ્યું હતું, એકદમ મસ્ત હતું.
વાહ ભાઈ.
પપ્પાને ફોન કરજો ને, પપ્પા ક્યાં છે?
પપ્પા ઓફિસે
તો અમારે ચશ્માનું કેવા જવું.
ચશ્મા માટે જવાનું છે કા.
હા,
હવે એવું છે કાર્તિકને નંબર વધી ગયા હોય ને એવું લાગે છે, એટલે નંબર ચેક કરાવવા જવું પડશે, કેમ કે એ જૂના ચશ્મા છે ને એમાં બરાબર એને દેખાતું નથી. અને હું બનાવું છું ચા. અને હમણાં હું સૂતી હતી ને તો વિહાને કેવું કર્યું ખબર છે કાના? સૂતી હતી ને તે લોશન લઈ અને મારા હું સૂતી હતી ને મોઢે લગાવી ગયો, આખા મોઢે. બોલ, એણે તો લગાવ્યું ને મને લગાવી દીધું.
એટલે તમારું મોઢું એટલે ચમકે.
હા જો આમ મેં ધોયું તો કેટલું લગાવી દીધું તું મને. અમે ચા પાણી પી લીધા અને સાહેબ આવી ગયા છે. હવે તમારે ચા પાણી પીવા છે કે આને પેલા લઈને જાવ છો?
ના, એને લઈ જ જાવ. એ ફોન આવ્યો હતો તો મેં કીધું હાલો પેલા એમને દવાખાનાનું જે કામ છે ને એ કમ્પ્લીટ કરાવી દઉં છું.
હા, સરખા નંબર ચેક કરાવજો આ વખતે, કેમ કે સરખું દેખાતું નથી એમ કહેતો હતો.
ચોક્કસ ચોક્કસથી એને આરે આવું છે, એ કે મારે આવું જ છે એમ કે.
અને આને શું થયું આને? એ ક્યારનો રાહ જોઈને બેઠો હતો તમારી, બોલતોય નહોતો કાંઈ.
ચલો વિયો.
બાય વિહાનભાઈ, જય માતાજી.
ચલો બાય.
આવી ગયા?
હા, આવી ગયા હો ભાઈ. આમ જો, એક આંખમાં વૈધા હોય ને ભાઈ.
કેટલા નંબર છે? વૈધા કે ગઈઢા?
એક આંખમાં 4.5 છે ને એક આંખમાં 2.5.
ઓ, 2.5. તો જો હું કહેતી હતી તને, આખું વેકેશન ગયું તે ચશ્મા નથી પહેર્યા, આખું વેકેશન.
આ આંખમાં 4.5 છે.
હવે આખા વેકેશનમાં, દિવાળીના વેકેશનમાં એને ચશ્મા નથી પહેર્યા તો એ 1 ટકો વધી ગયો.
હા, 1 ટકો અને આમાં 2% વધી ગયા.
એમાં 3.5 તો હતા નહીં, 3.25 હતા ને, 2.5 જતા 4.5 થઈ ગયા.
ના ના, 2.5 હતા, 2.5 હતા, 4.5.
કાના જરી તું વિચાર કર. બોલો, ફ્રેમ કેવી કરાવી? સારી કરાવી કે
ફ્રેમ સારી કરાવી, આમ ગોગલ્સ પહેરતા ને એ કરાવી ફ્રેમ મસ્ત એકદમ.
ગોગલ્સ વાળી થાતી?
હા, ગોગલ્સમાં કન્વર્ટ થઈ જાય.
કાંઈ નહીં, પેર જો પાછા એક ધારા.
હા, હવે તો પહેરી જ રાખવા પડશે ને.
નંબર કેટલા વધી ગયા છે?
હા, તોય ગ્લાસીસ તો યુવી લાઇટ વાળા રખાવ્યા છે, તો ફોનમાં ટીવીમાં એમ બહુ વાંધો ન પડે.
એટલે શું કહેવાય? એટલે શું કહેવાય?
યુવી લાઇટ મતલબમાં એ જે બ્લુ લાઇટ હોય ને, જે ટીવીમાં અને ફોનમાંથી નીકળતી હોય, એ લાઇટ બંધ કરી દે, મતલબ આવવા ન દે એ ગ્લાસ.
હા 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 હા, એ એવા કિરણો આપણા આંખ સુધી ન પહોંચે મતલબ.
એટલે હા, પહોંચવા ન દે એવા કરાવ્યા છે.
વાહ ભાઈ વાહ.
એટલે બહુ વાંધો તો નહીં આવે, પણ તોય પપ્પાએ કીધું છે કે હા, ઓછા જોજો એમ, નહીં તો
એ ટીવી ને ફોન નહીં જોતા, નહીતર વારો પડી જશે. સરસ લ્યો.
ભણવામાં ધ્યાન દ્યો.
એમ ખીજાણા ન્યંજન ખીજાય ને એવા
ના, એમ નથી કીધું કે ભાઈ, હા, સમજાય ખીજાણા નથી, એ તો મારે
આમ શાંતિથી સમજાવી દીધો. હા, ખીજાય તો મમ્મી એક જ કા ખીજાવાનું એ તો મારે ઈ કે મમ્મી તો મારી લે, ઈટી જાય. હું તો છે ને કઈ પપલાવું બપલાવું નહીં અને શાંતિથી તો કહું જ નહીં. લગભગ એક બે વાર શાંતિથી કહી દીધું હોય, નો માને એટલે પછી ધબધબાટી જ બોલાવાની બે ને.
આમ
એનથી તો નહીં વેણું જ જાજલો, કેમ કે સાવણાની સળી બધી ભાંગી જાય, મારે જ પાછી વીણવી, એટલે વેણું જ લઉં ને એટલે ત્યાં સીધા દોર.
મારું સ્ટમ્પ એટલે મેં ખૂણામાં રાખ્યું, એ ક્યારે હાથમાં આવી ગયું હોય તો.
હા, ઈ વારો પડી જાય. કઈ નહીં, સારું ચાલો તો હવે કંઈક હવે સાંજની તૈયારી કરશું ને. બા જો મસ્ત મજાના બેઠા છે બા.
હા, થેપલા બનાવજો, થેપલા,
થેપલા કે બટેકા ભૂંગળા?
બટાકા ભૂંગળા.
ભાઈને હોમવર્ક કરાયો વિહાનને. ચાલ તો ઈ તો આવીને
વિહાન હજી હોમવર્ક બાકી છે. ઓય વિહાન, ઓ વિહાનભાઈ, ઓ વિહાનભાઈ, ઓ વિહાનભાઈ, સુઈ ગયો આ.
ઈ ટીવી જોવા માંડ્યો છે. વિહાન, તને ખબર ન પડે?
ના જાગે.
જાગતો જ હોય, ટીવી ચાલુ હોય ને ઈ ખોટે ખોટા નખરા કરવા માંડે. એ ભાઈ ચાલો હોમવર્ક જો તો ઈ કેવો છે, જો આમ જો.
આયા આયા મિસ્ટર બીન સુઈ ગયો ને તો ઈ નિયા સુઈ ગયો.
આ નોટંકી છે હો, નોટંકી. એ નોટંકી, હોમવર્ક નું કીધું ને એટલે જોયું
હવે ભાઈ ને ઊંઘ આવે છે.
જોઈ. હાલો દીકા, હોમવર્ક કર માર દીકરો. શું દીધું હોમવર્ક? ઈ દેખાડ તો ખરા મને.
EBCD.
આમ જો સ્થિર થઈ ગયો. વેણું લાય તો કાના, વેણું લાય તો વેણું. ગયો છે હો ભાઈ. એ આવ્યો, એ આવ્યો.
આરતીનો સમય થઈ ગયો છે અને હું ઊભી થઈ ગઈ છું મશીનેથી હવે, અને બા દીવાબત્તી કરે છે. બોલો દ્વારિકાધીશની જય. અને છોકરાઓ બે લેસન કરે છે. વિહાનભાઈ, કેટલે હોમવર્ક પહોંચ્યું ભાઈ? એ લખશો, સ્મોલ એ અને બિગ એ.
આમાં જો, આમાં થઈ ગયું.
આમાં થઈ ગયું. આમાં શું દીધું તું?
આ જો.
5 ને 6, સ્પેલિંગ ને 2. વાહ ભાઈ વાહ વિહાનભાઈ, વેરી ગુડ. સામું તો જો, વેરી ગુડ. ઈ વેરી ગુડ કે પાછો કે મને કે છે વેરી ગુડ. અને કાર્તિક હોમવર્ક કરવા બેસી ગયો છે.
હા, મેં અહીંયા કરવી હોમવર્ક.
સરસ, લ્યો ચાલો તો હવે હું રસોઈ બનાવું.
હા, રસોઈ બનાવી નાખ.
પોપશ્રી ક્યાં ગયા તારા પોપશ્રી?
પોપ શ્રી ગયા છે બાર.
કઈ નહીં, ચાલો આજે બનાવવા છે ભૂંગળા બટેકા. કાર્તિકની ફરમાઈશ છે ભૂંગળા બટેકાની. તો ભૂંગળા બટેકા બે દિવસથી કહેતો તો ભૂંગળા બટેકા ભૂંગળા બટેકા, કઈ નહીં આજે બનાવી નાખીએ. ચાલો તીખા, સારું ચાલો.
મમ્મી, ભૂંગળા બને તો નાના બનાવજો.
ના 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 ના,
અને નાના અને એને છે ને તીખા નહીં, મોલા મોલા.
તીખા નહીં, મોળા. હવે એકને તીખું ખાવું છે ને એકને મોળું ખાવું છે. બા દીવાબત્તી કરતા કરતા મને જવાબ દેતા જાય છે. બા દીવાબત્તી કરે છે ને આપણી વાતો સાંભળે છે પાછા. આવું છે બધું.
એટલે તેલમાં અંદર નો વહી જતી તો.
એટલે હું એમાં વિચારું છું કે શું છે તેલમાં એમ, પણ
હા તો ઠીક, મેં કીધું આ અંદર આમાં બેસી ન જાય ક્યાંક ધીમે ધીમે. હા, હજી નથી આવ્યું, ઉતાવળી થઈ ગઈ.
નથી આવ્યું હજી તેલ.
તમે છે ને બહુ ઉતાવળા kailas Prajapati. જો હવે ધીમે ધીમે જો ભૂંગળું તળાણું ભાઈ, પેલું ભૂંગળું તળાઈ ગયું છે. બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
ની જય. બેન અલગ અલગ.
અને આજે ભૂંગળા બટેટાનું આયોજન.
તેરા સાથ હે કિતના પ્યારા, કમ લગતા હે જીવન સારા.
કમ લગતા હૈ જીવન સારા તેરે મિલન કે.
તેરા સાથ હે કિતના પ્યારા, કમ લગતા હે જીવન સારા. તેરે મિલન કી લગન મેં હમે આના પડેગા દુનિયા મેં દુબારા.
ઓ હજી પાછું હજી આવવાનું છે તો મરો.
ભાઈ એ આ જન્મમાં તમને સુધાર્યા હોય, હવે ઈ ઓલા પછી કઈ એમને મૂકી થોડા દઉં કઈ બીજા જન્મમાં નવો સુધારવો ને.
હા હા, પછી બીજા જન્મમાં પાછા બીજા મેરેજ થયા હોય તો એ નવો સુધારવો પડે. એની કરતા કે આને સુધારેલો હોય એને ને એને જ છે, એટલે અમારો તો મરો છે.
એટલે જો આ રીતે મોજ મજામાં જો ભૂંગળા બટેટાની તૈયારી આગળ વધવા મળી છે ને સરસ મજાનું આજે ભાઈ આપણને અલગ આઈટમ એમ.
હમણાં તો શિયાળો છે એટલે તમને બધું
હા, બસ આવું ને આવું ચાલુ રહેશે. હવે એક દિવસ ભજીયા બનાવી નાખો.
ભજીયા ને
હા, એક દિવસ એવું આયોજન કરે આપણે પેલા બનાવીએ.
એમ કરીને કહી દીધું
પેલા આપણે પેલા એક બનાવ્યા હતા ને, કયા બનાવ્યા આપણે? મગ ના, પેલા મગ ને ઓલા શું કહેવાય એવું કંઈક બનાવ્યું હતા ને કંઈક.
ભરેલા મરચાં, એક મગની દાળના વડા.
હા, મગની દાળના વડા, વડા, હા હા, એવું બનાવીએ એક દિવસ.
હા હા, હમ હમ મગની દાળ અને અઢળક ડુંગળી નાખીને બહુ મસ્ત બને.
ડુંગળી નાખીને, હા
હા, એ તો ઘણા ટાઈમથી નથી, ભૂલાઈ ગયું હતું કા.
હા, તો એ બનાવો એટલે બધાને ખબર પડે કે આ રીતના બનાવવાના, જેને ન ખ્યાલ હોય એ બનાવે ને.
બહુ સરસ બને, બહુ મસ્ત બનાવશું.
હા, બરાબર, પાકું ને?
હાલો,
ડન. સરસ, ચલો આપણું ડન થઈ ગયું.
ડન ડન.
ચલો એટલે ફટાફટ બનાવો, ચલો.
એટલે એ રસોડામાં કંઈક ને કંઈક ડન કરવા જ આવે, આગળનું આગળનું કંઈક પ્લાનિંગ એમ.
હા, એમ બુકિંગ કરાવી જ દેવાનું પેલે.
મારી આંગળી કઈ ગઈ?
તારી આંગળી જો, વિહાનની આંગળી ગાયબ થઈ ગઈ, જો તો. હે
ઈ કે મમ્મી મારા આંગળી ગાયબ કરી દો તો ઈ કે
હે, હવે હવે એમ ખાવાનું. અરે વાહ, વિહાને તો જો નવું જ ચાલુ કર્યું છે. અમે નાના હતા ને વિહાન ત્યારે આવી રીતે જ ખાતા હો. સાસુ વહુ બંને બેસી ગયા છે બટેટા ફોડવા માટે.
બટેકીમાં બેને જ બેહવું પડે, કેમ કે એકથી તો પૂરું જ ન થાય.
એકમાં તો ભેગું ન થાય એવું છે ને, અને નાની નાની બટેટી આમાં હોય ને વધારે મજા આવે.
હા, એટલે બટેકી હોય તો જ મજા આવે.
હે, ઓલા મોટા બટેટા કરતા નાની બટેટી.
મોટા બટેકામાં છે ને પાણી વધારે ચડી જાય એટલે એનો મજા આવે, અને આ બટેકી છે ને આખી રે ને તો મસ્ત મજા આવે.
સરસ, કરો તૈયારી ફટાફટ. અને વિહાનભાઈને તો જો શરૂ જ છે કેમ. આપણા ભૂંગળા બટેટા થઈ ગયા છે તૈયાર. બટેટા જો એકદમ મસ્ત તીખા તમતમતા થઈ ગયા છે. હે વિહાનભાઈ, મજા આવશે ને તમને તો? હા, હમણાં એક થોડુંક અમથું ખાશે ને ત્યાં તો ભાઈ બસ પાણી આપો પાણી આપો.
હા, પૂરું. પેલા પાણી મારે એનું ભરી લે.
આમાં ચટણી હું લાવ્યો છું, જો એ કાઢો કાઢો ચટણી.
એટલે વાહ, તમારે તો પણ બધું જોવે હો. ચટણી હો તમે લેવા જો.
હા, એ મજા આવે ને વિહાન કેમ? હા, અને જો અહીંયા હવે બેસી ગયા છે આપણે વાળું માટે. અને આ સાથે જ હવે બ્લોગનો એન્ડ કરી દઈએ.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ધનુમાં દબાવજો બેલ.
હા, બ્લોગનો,
બેલ આઇકન, હા.
હા, બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને નવા વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. અને જેણે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો અમને. જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં ફરી મળીશું. બાય.